બોટાદ તાલુકાનાં નાગલપર- સાલૈયા રોડ પર આવેલ બાપુશ્રી ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગૌશાળામાં એકસાથે 40થી વધારે પશુઓ મરી જતા થયો વિવાદ. આસપાસના ત્રણ ગામના લોકો આશ્રમ ખાતે પહોંચી પોલીસ કાફલાને જાણ કરી સમગ્ર ઘટના અંગે આક્રોશ વ્યક્ત કરી સંચાલકની ઝાટકણી કાઢી હતી. ગામ લોકોના કહેવા મુજબ મૃત પશુઓ પીવાના પાણીના અભાવે તેમજ ઘાસચારાના અભાવે મરી ગયા હોવાનું જણાવી રહ્યા છે. જે અંગે તપાસ કરતા પીવાના પાણીના કુંડ અવાડા ખાલી જોવા મળ્યા હતા, ત્યારે ગોડાઉનમાં લીલી નીણનો પણ અભાવ જોવા મળ્યો હતો. ગૌશાળામાં 650 જેટલા પશુઓની માવજત માટે કોઈ માણસો પણ રાખેલા નથી. ગૌશાળામાં ગામ લોકો પશુ મૂકવા જાય ત્યારે તેમની પાસેથી 2500 રૂપિયા લઈ પશુને ગૌશાળામાં પૂરી દેવામાં આવે, તેની કોઈ સાર સંભાળ રાખવામાં આવતી નથી, જેના કારણે આ પશુઓ મરી ગયા છે તેવું પણ ગામ લોકો જણાવી રહ્યા છે. ગામ લોકો માંગ કરી રહ્યા છે કે પશુઓને સુરક્ષિત જગ્યા પર સ્થળાંતરિત કરવામાં આવે તથા આ ભૂતળા દાદા આશ્રમના સંચાલક પર જાણી જોઈને પશુ વધ કર્યા હોવાનો ગુનો લગાવી કાર્યવાહી કરવામાં આવે.
વિજયભાઈ ધલવાણિયા, ચુટિંગડા ગામના સરપંચના દીકરા છું.
આજે તમે બધા ભેગા થયા છો, શું આખી ઘટના શું બની?
એમાં એવું થયું સાહેબ, અમારે કાલે બે ત્રણ ગામના આગેવાનોનો ફોન આવ્યા કે આપણે ભૂતળા દાદાએ કહે છે પાંજરાપોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે. તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતળા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ. અને ગાયું એકદમ ફૂંકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે. અંદાજે 50-60 જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, 30-35 તો હાલમાં છે, બે ત્રણ લોડરમાં પડી છે.
ગામ લોકો શું માંગશે? ગામ લોકો?
ગામ લોકોને છે જેનાથી જેટલી હસવાતી એટલો રાખે, બાકી બીજા ગામના ખોટા રાખે વાસડાને એવું, અને પછી આ મરી જાય તો એનો મતલબ કંઈ નહીં.
આ ગૌશાળામાં ગાય મૂકવામાં આવે તો એને પહોંચ આપવામાં આવે છે?
કહે છે લોકો કે 2500 રૂપિયા લઈને મેકવામાં આવે છે.
હાલમાં સંખ્યા કેટલી છે આ ગૌશાળામાં?
અત્યારે તો આમ તો લાગે છે 400 હોય એવું લાગે છે.
આ જગ્યા સરકારી છે કે કોઈ ફાળવેલી જગ્યા છે?
હવે સાલૈયા સરપંચ એમ કહે છે કે અમારે સરકારીની જગ્યા છે, સરકારી પડતર.
સરકારી પડતર છે. હાલમાં પશુ કેટલા હશે?
નામ છે આપનું?
સ્વામી મિથિલાનંદ બાપુ.
બાપુ, અહીંયા એક આશ્રમમાં પુતળા દાદા નામનો આશ્રમમાં આપ પ્રમુખ છો અને સંચાલન કરો છો. અહીંયા એક સાથે 700-800 ઢોર રાખવામાં આવે છે. અહીંયા લગભગ 50એક ઢોર મરી ગયા હોવાના આજે જાણકારી મળી છે. ખરેખર સાચી શું હકીકત છે?
50 ढोर नहीं मरा है साहब, ये ढोर मारा है, बच्चा मारा है सब ढोर के 15, 14, 15। ये बीमार था पहले, अब बरसात आ गए, एक बीजा मोटा गाय बीजू गए नानी गाय के ये गड्ढा हो जाने से दाब दिया, जिसके चलते ये सब मर गई सब है।
એટલે કેટલા સમયથી આ મરવાનો સિલસિલો ચાલુ છે?
ना ना, ये मरवा बरसात के चलते 2-3 दिन हुआ, 2 दिन।
એટલે અચ્છા, 2-3 દિવસમાં આટલા બધા ઢોર મરી ગયા.
2 दिवस बरसात 4-5 दिन से है, 5 दिवस में ऐसा हुआ क्या
ક્યાં ક્યાં એને ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા આપણે?
है
ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા, નાખ્યા છે ક્યાં ક્યાં?
ना खा, बस बाजू में जो है गड्ढा में नाक दिए
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે અહીંયા નીણની કોઈ વ્યવસ્થા નથી, ખાવા પીવાની અને પાણીની પણ વ્યવસ્થા નથી.
थे। ऐसी ऐसी कोई बात नहीं की साहब, अभी गोदाम में हमारा नीर पड़ा हुआ है और हमारा 200-250 मन प्रतिदिन सूखी के कंज्यूम है।
ખરેખર શું છે?
बरसात के चलते बीजू आया नहीं, हमारा नागल थी बोटाद से आ रहा है, नौड़ा से कड़ब आ रहा है, समझे ना।
એટલે
डेली नौड़ा से और बोटाद से कड़ब आता है डेली की बरसात की वजह से कड़ब बंद हो गया, हम सूखी कड़ब खिलाते थे।
ગાયો બીમાર હતી તો તમે કોઈ ડૉક્ટરને જાણ કરી છે?
हाँ, डॉक्टर जान किए थे मधुसूदन डेयरी वाला से।
કયા ડૉક્ટરને કરી? અને આવીને એમણે શું કાર્યવાહી કરી? કોઈ દવા બવા આપી હતી?
हाँ, तो इंजेक्शन वगैरह आपे
તો એનાથી આ સાજા નો થયા ડૉક્ટર, આ બધા ઢોર મરી ગયા.
ना, इंजेक्शन आपा आपके चला गया, बाद में सुबह।